EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ANAND સોજીત્રા રોડ પર આવેલ હોટલ સિટી પોઈન્ટમાં કિચનમાં ગંદકી, જીવજંતુ મળી આવતા આણંદ મહાનગરપાલિકા દ્વારા સીલ કરાઈ. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરતા સાફ સફાઈ યોગ્ય ન હતી, ઉપરાંત આ રેસ્ટોરન્ટમાં સ્વચ્છતાનો અભાવ જણાયો હતો તથા એક્સપાયરી ખાદ્ય વસ્તુઓ મળી આવેલ હોય, આ ઉપરાંત રસોડામાં જીવજંતુઓ ફરતા જોવા મળેલ છે અને કિચન ખાતે જ ગટર ખુલ્લી જોવા મળેલી છે. આ ઉપરાંત રેસ્ટોરન્ટમાં તપાસ કરતા તેમની રેસ્ટોરન્ટમાંથી પાણીના નિકાલ અર્થે સ્ક્રીન ચેમ્બર બનાવવામાં આવી ના હોવાને કારણે ગંદુ પાણી ગળાયા વગર ગટરમાં જતું હતું, જે નાગરિકોના આરોગ્ય માટે જોખમીરૂપ હોય તાત્કાલિક અસરથી આ રેસ્ટોરન્ટને કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ 376 અંતર્ગત સીલ કરવામાં આવી છે. Narendra Sharma, I7 news Gujarati, Anand.